કુતિયાણા નગરપાલિકામાં સત્તા પરિવર્તન થયા બાદ વિકાસના અનેક કામો શરૂ થયા છે, ત્યારે આ વિસ્તારના ધારાસભ્યએ અચાનક કુતિયાણા શહેરની મુલાકાત લીધી હતી અને ચાલતા તમામ કામોનું નિરીક્ષણ કર્યું હતું. કુતિયાણા નગરપાલિકામાં સત્તા પરિવર્તન થયા બાદ રોડ રસ્તા અને ગટરના કામો શરૂ થયા છે, ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાએ મુલાકાત લીધી હતી અને તમામ કામોનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ પાલિકાના ઉપપ્રમુખ કાનાભાઈ જાડેજા દ્વારા સરકારી હોસ્પિટલથી પૂજારી વાવને જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે પાલિકાના સદસ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
અનિલભાઈ, આજ ઘણા સમય પછી કુતિયાણા નગરપાલિકા રોડ, રસ્તા અને ગટરનું નિરીક્ષણ કરવામાં આવ્યું, શું કહેશો?
આજરોજ અમે લોકો કુતિયાણાની મુલાકાતે આવેલા છે. કુતિયાણા ગામના જે કામ, વિકાસના કામો છે જે ચાલુ પ્રગતિના પંથે છે, એનું નિરીક્ષણ કર્યું છે અને જ્યાં કંઈ પણ ખોટી કરી હતી બધી પૂરી કરાવી છે ભાઈ, અને આગળ પણ કરતા રહીશું. અને આપણા કુતિયાણા જે અમારા નગરવાસીઓ છે એમને કાંઈ પણ તકલીફ હોય તો ડાયરેક્ટ મને ફોન કરીને ગમે તે કહી શકે છે ભાઈ.
રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું અને ગટર યોજનાની ચકાસણી કરવામાં આવી, શું કહેશો?
એ જે ગઈ વખતે અમે નગરપાલિકાની ચૂંટણીના ટાઈમે જે અમે વચનો આપ્યા હતા એ બધા અમે પૂર્ણ કરતા રહીએ છીએ અને અત્યારથી બધું કામ ચાલુ થઈ ગયું છે ગટરનું અને રોડ રસ્તાનું.
ચોમાસામાં ખૂબ મોટું પાણી ભરાતું હતું, પણ આ ગટર યોજનાથી નહીં ભરાય, તો એના માટે શું કહેશો?
ગટરનું કામ અત્યારે ચાલુ જ છે એટલે એ પણ વહેલી ગતિએ પૂર્ણ કરવામાં આવશે.
સ્મશાનની અંદર લાકડા નાખી દેવામાં આવ્યા હતા.
હા, લાકડા ફરજિયાત હતા એટલે એ તો નાખવા જ પડે એમ હતા, કે એ પણ બહુ મુદ્દો મોટો હતો એટલે એ પણ અમે એનું નિવારણ લઈ આવ્યા છે.
ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા અને પાલિકાના ઉપપ્રમુખ કાનાભાઈ જાડેજા દ્વારા વિવિધ વિસ્તારમાં જઈ લોકો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો અને બાકી રહેલા કામોનું વહેલી તકે નિરાકરણ થશે તેવી ખાતરી આપવામાં આવી હતી. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.